રાજકોટના જંગલેશ્વર વિસ્તારમાં ડિમોલિશનની આખરી નોટિસ મળતા જ ગમગીની છવાઈ ગઈ છે. વર્ષોથી જે ઘરોમાં સંસાર વસાવ્યો એ જ આશિયાના હવે કાઠમાળ બની જશે એવા ડરથી રહીશોને સતાવી રહ્યો છે. માથે છત છીનવાઈ જવાની પીડા અને બાળકો સાથે ક્યાં આશરો લેવો એ પ્રશ્ન હજારો પરિવારોને સતાવી રહ્યો છે. ત્યારે હજારો લોકો બેઘર થવાની ભીતિ હોવાથી વૈકલ્પિક આવાસ અને સમય આપવાની માંગ સાથે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો.
રાજકોટમાં જંગલેશ્વર વિસ્તારમાં તંત્ર દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે. જે ગેરકાયદેસર બાંધકામો છે તેમના પર અત્યારે નોટિસ પાઠવવામાં આવી છે. આજે અંતિમ નોટિસ પાઠવવામાં આવી છે. જે ગેરકાયદેસર બાંધકામો છે તે 7 દિવસમાં દૂર કરવાની નોટિસ પાઠવવામાં આવી છે. ત્યારે જંગલેશ્વર વિસ્તારમાં રહીશો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. તે આપણી સાથે રહીશો છે. શું નામ તમારું?
મારું નામ રાહુલભાઈ ડાંગર છે. હું અહીંયા મારા ફાધર અહીં છેલ્લા 70 વર્ષથી રહે છે, બરોબર. અને સરકારને પ્રૂફ જોતું હોય તો આ પ્રૂફ છે. 1987નો મારા પપ્પાએ વેરો ભરેલો છે અને 2025-26 સુધી અમે ભરતા આવીએ છીએ. તો સરકારને રાતોરાત એવું શું જાગ્યું કે આ જમીન સરકારની છે? આદિ લગી ધારાસભ્યથી માંડીને કોર્પોરેટર કોઈ પણ વ્યક્તિની ચૂંટણી આવે છે ત્યારે સરકાર આ જંગલેશ્વર વિસ્તારમાં મત માગવા પગે લાગીને આવતા હોય છે, બરોબર. અને અહીંયા બધાય સમાજ રહે છે, ટોટલ 18 સમાજ મળીને રહે છે. કોઈ દી અહીંયા અમે કોમવાદ કોઈ વસ્તુ જોવા મળેલું નથી. અને સરકારશ્રી એમ કહેતી હોય આ ગવર્મેન્ટ જગ્યા છે, તમે 7 દિવસની અંદર નોટિસ આપીને ખાલી કરી દો. તો અહીંનું પબ્લિકને કોઈ અટાણે કોઈ સમાજને મકાન ભાડે આપવા માટે કોઈ રાજી નથી. બધા એમ જ કે આ બધા જંગલેશ્વરમાંથી આવ્યા છે અને ખરાબ છે.
મમતાબેન.
ડિમોલેશનની નોટિસ આપી છે, આજે અંતિમ નોટિસ છે, શું કહેશો?
અમારે અંતિમ નોટિસ છે તો અમારે એટલા દિવસમાં જવું ક્યાં? 7 દિવસનો ટાઈમ આપ્યો, 7 દિવસમાં માણા કરે હું મકાન ગોતે કે ક્યાંય સામાન ભેગો કરે કે ક્યાં જવાનું? પબ્લિકને ખબર નથી પડતી, સરકારને કંઈ દેખાતું નથી, સરકાર આંધળી છે, કોઈ ભાડે નથી દેતું.
ભાડે નથી દેતું.
આટલા માણસને મકાન ગોતે ક્યાં? ભાડાય ન હોય, ઘરના માંડ માંડ બન્યા હોય, એ ઝૂંપડા હોય એ. અને પાછા તો એમ કે 7 દિવસમાં ખાલી કરી નાખો. 7 દિવસમાં ખાલી ન કરી તો સામાન હોતા પાડી નાખશે. અમારે સામાન નાખવો ક્યાં કે અમારે મકાન ગોતવું કે અમારે છોકરાઓનું ભવિષ્ય શું? અમારે છોકરાની ભવિષ્ય બગાડી નાખવાનું.
કેટલા વર્ષોથી તમે આ વિસ્તારમાં રહો છો?
40 વર્ષ રહીએ છે. મારા સાસરા, મારા સાસુ, મારા ઘરવાળાનું નાનપણ ત્યાં ગયું, મારા છોકરા ત્યાં મોટા થયા છે. હવે અમારે શું કરવાનું? અને ટાઈમે એવો ટૂંકો આપ્યો છે. પેલા એમ કહેતા હતા કે પાડશું તો આમાં મકાન આપશું, હવે મકાન નથી આપતા. અમારે કરવાનું શું? ટાઈમે વેરા બિલ ભરો, વેરા બિલ ન ભરે તો તરત નોટિસો આવે, લાઇટું બિલ ભરો, આ કરો. તો અત્યારે લગન પબ્લિક સરકારને કરું તું
તમે લાઇટ બિલ ને વેરો બિલ ભરો છો?
બધુંય ભર્યું. અમારી પાસે કાગળ કમ્પ્લીટ છે. અમે બધા કાગળિયાની ફાઇલ કરીને દઈ આવ્યા તો જમા કરી લીધા. પછી અમને કીધું તમારી ઘરે વયા જાઓ, તમને સમાચાર મળી જાય. સમાચારમાં આવ્યું 7 દિવસમાં તમારું મકાન ખાલી કરવાનું. તો 7 દિવસમાં મકાન કેમ ખાલી થાય? માણસ મકાન ગોતે કે સામાન ભેગો કરે કે છોકરાઓની નિશાળું ભેગી કરે કે ફેરવે? હવે એને અત્યારે 4 મહિનાની નિશાળ બાકી છે, તો એનું ભવિષ્ય બગાડવું કે મા બાપને મરી જવું? અને કોઈ મકાન આપતું નથી. જેને ખબર પડી છે કે મકાન જોઈ બધાને ભાડે, તો ભાડે 10-10 હજાર 15-15 હજાર ભાડા કરવા માંડ્યા. અહીંયા જંગલેશ્વરમાં 2-3 જણાને હુમલો આવી ગયો છે, 2 નાના નાના છોકરા મરી ગયા છે. એ નથી દેખાતું કોઈને, સબ પબ્લિક બધાને હાર્ટ એટેક આવવા માંડ્યા છે.
લીલાબેન.
માસી, તમને આજે અંતિમ નોટિસ પાઠવવામાં આવી છે, ડિમોલેશન કરવાનું છે 7 દિવસમાં.
અમારે ક્યાં કોઈ કઈ કામ, હું એકલી રહું છું, હું એકલી છું, કોઈ કામ કરે કોઈ નથી. મારે મકાન લીધું હમણાં, મારે ક્યાં જવું રહેવા? કોઈ દેતું નથી, પૈસા નથી મારી પાસે, ખાવાના નથી મારી પાસે.
કેટલા વર્ષથી માસી તમે આમાં રહ્યો છો?
અમે પાસે ઘણા 15 વર્ષ થઈ ગયા. તો આમાં અહીંયા વિસ્તારમાં રહેવા આવ્યા છે, પણ અમે રોકડે પૈસા મારે કઈ શું કોઈએ ન દીધું ભાડે મારે, અને ખાધું નથી. તમારા બાપાએ અન્નનું બટકું નાખ્યું હોય ને મોઢામાં તો હું મરું. મેં નથી ખાધું ત્રણ દી થયા, તઈ નથી ખાધું ત્રણ દી થયા.
માસી, અબતક મીડિયાની ટીમ આપની બહાર જ આવી છે.
ત્રણ દી થયા ખાધું નથી અમે. બોલો, એમનું રોટલા જાકરીઓ જાય લઈ આવું કહેતા હોય, જાકરીઓ ફેર્યું, જાકરીઓ અહીંયા રહ્યો, જાકરીઓ રોટલો એમનો પડ્યા છે બેન મારા ઘરમાં.
જે રીતના જંગલેશ્વર વિસ્તારમાં આજે અંતિમ નોટિસ પાઠવતા જે વૃદ્ધાઓ છે તે ચોધાર આંસુએ રડી રહ્યા છે અને કોઈ પણ ધારાસભ્ય કે કોઈ પણ લોકો છે તે આ લોકોની વહારે આવ્યા નથી. હવે એ જોવાનું રહે છે ધારાસભ્યની લોકો છે તે ગરીબ લોકોની વહારે આવે છે. કેમેરામેન અભિષેક આશાણી સાથે કરણ જોગલ, Abtak channel, Rajkot.